તો જય માતાજી મિત્રો, અત્યારે હું અને મારા પરમ મિત્ર ફરી વખત એમ કહેવાય કે એ જ એમ કહેવાય કે વનવગડાની અંદર ફરતા ફરતા એક અમને આજે એમ કહેવાય કે મોટી એમ કહેવાય કે તલાવડી છે અને એ તલાવડીની અંદર અમને રોડ ઉપરથી આગેથી એક એમ કહેવાય કે નાનું કૂયું હોય કે કૂવો હોય, જે પણ હોય, હજી અમે અહીંયા પહોંચ્યા નથી પણ આગેથી દેખાણો એટલે અમે જોવા માટેનો પ્રયાસ કરી રહ્યા. શું છે એ અહીંયા જાય પછી સાચી માહિતી મળે. કદાચ ઘણી વખત એવું બનતું હોય કે અમુક વખતે પ્રયાસો જે છે એ મિત્રો નિષ્ફળ પણ જતા હોય છે. તો આ બાજુ તમે જુઓ, આની કોરથીને થોડોક રસ્તો છે પણ આ આપણને એમ લાગે શોર્ટ પડશે. ઘણી વખત આવું એમ કહેવાય કે વનવગડાની અંદર હું અને મારા મિત્રો આઝાદભાઈ બને આવી વસ્તુને જોવાના ખરેખર શોખીન છીએ. થોડુંક એકદમ ઢારમાં છે. જોકે આ બધી જે તે સમયની અંદર એમ કહેવાય કે જે પથ્થરોની જે છે ખાયણું છે બધી, અને ખાયણું જે છે એની અંદર એ વખતે એમ કહેવાય કે જે તે સમયે આ પથ્થરને જે કાઢવાવાળા એ વખતના જે માણસો મજૂરો હતા એ પોતાને પીવા માટે આવું કંઈ જે છે કૂવો કે કોઈ આવું આયોજન કરતા કે જેથી કરીને શું કે ખાંડનું કામ ચાલુ હોય તો એ વખતે પાણીને જે છે એ જ આજે આઘે ગોતવા જવું ન પડે. તો આ તમે જુઓ કે આ એક કૂવી છે. જો કે કૂવો તો નથી, કારણ કે આપણે આવ્યા પછી આપણને ખ્યાલ આવ્યો કે ભાઈ આ જે છે એ ખરેખર કૂવી છે અને બહુ એટલી બધી ઊંડી પણ નથી, હાવ એકદમ એમ કહેવાય કે વધીને વધી 2 ફૂટ જેટલી છે અને આખો પથ્થર છે. અને કદાચ એવું લાગે છે આપણને કે જે તે સમયે આ કૂવીની અંદર ઉતરવા માટેના અહીંથી એમ કહેવાય કે જે પથ્થરો છે, અહીંથી તમે જુઓ આ બાજુથી એક પથ્થર ભાંગી ગયેલો છે, એક અહીંથી ભાંગી ગયેલો છે અને અંદર તો તમને કદાચ તમે જુઓ 1 અને 2 એ રીતે તમને પથ્થર જે છે એ દેખાય છે. અને આ સાઈડની અંદર પણ મિત્રો આપણને ચોખ્ખા એમ કહેવાય કે નીચે છે કે એમ કહેવાય કે છેક તળ સુધી પાણી ભરવા જવાની પૂરેપૂરી એની અંદર વ્યવસ્થા એ સમયની અંદર હશે, કારણ કે આપણે જે છે એની અંદર જે ઉતરવા માટેના જે પથ્થરો હોય અંદર અમુક જગ્યાએ ખોદી ખોદીને એમ કહેવાય કે ગોખલા જેવા કરેલા છે. કદાચ એ સમયની અંદર પાણા અંદર હોય અને ચોળેલા હોય પણ કદાચ ભાંગી ગયા હોય સમયના સંજોગોના પ્રમાણે. તો આ એક કૂવી જે છે એ મિત્રો મેં જોઈ તો મને એમ થયું કે લાવો આંટો મારી. તો આ એક અહીંયા આવ્યા છીએ બરોબર. અને આ તમે જુઓ ખાણ છે ફરતી આખી. ઘણી વખત પાછું ફરતી વખતે કૂવાના કાંઠા માથે ઊભા હોય તો આને ધ્યાન રાખવું પડતું હોય. ઘણી વખત આની અંદર પટકાઈ તો હાથ પગ ભાંગી જાય. તો આ મિત્રો આવું બધું જૂનું રજવાડા વખતનું જે છે એ આમાં જોવા મળે છે.
ખરેખર એક વસ્તુ જોવા જાય તો આમ એમ થાય કે આ રજવાડાની વ્યવસ્થા હશે એ વખતની વ્યવસ્થા, પાણી માટેની વ્યવસ્થા કેટલી બધી સોલિડ હશે કે વનવગડાની અંદર કોઈ પણ મજૂર હોય કે કોઈ પણ વ્યક્તિ કામ કરતા હોય પોતાનું પણિયું રળવા માટે, બરાબર, તો એ વખતે એમ કહેવાય કે આસાનીથી એમ કહેવાય કે પાણી ઉપલબ્ધ થઈ જાય. અને ખરેખર માણસની જીવનની અંદર સૌથી મોટામાં મોટી જરૂર હોય તો અન્ન પાણી હોય. અન્ન અને પાણી જ્યાં મળી રહે ત્યાં માણસ પોતે એમ કહેવાય કે એ વખતના સમયે મિત્રો જે છે એ માણસ વસવાટ કરી લેતો. તો આ એક કૂવી હતી જે એમ કહેવાય કે ઉપરથી અમને દેખાણી આવતા હું અને આઝાદભાઈ બંને. જોકે આઝાદભાઈ આંટો મારી ગયા છે, કદાચ રીલ બિલ બનાવશે, બહુ મોટો વિડીયો કદાચ નોય બનાવે. તો આપણે જે છે આ કૂવી તમને દેખાડી. ખરેખર એ રજવાડાનું જે ખરેખર કામ જે છે એ મિત્રો અત્યારના સમયની તો આપણે આ જે બધું બાંધકામણી છે અને એ બધી ગોઠવણી છે એનો આપણે કોઈ શબ્દની અંદર વાત જ ન કરી કે રજવાડાની અંદર તમે વિચાર કરો મિત્રો, પાણી માટે થઈને કેટલી બધી વ્યવસ્થા કરી દેતા. આવું મોટું આ કામ કરવું, ચણવું, બરોબર ને, એક સામાન્ય માણસને અહીંયા આમ કામ કરતો માણસને પાણી આસાનીથી મળી રહે. અત્યારે વિચાર કરો 20 રૂપિયાની બોટલ મળે અને એ પણ ક્યાંક ક્યાંક તો એમ કહેવાય કે એક બોટલ લેવા માટે ઘણું આઘું જવું પડે. તો આ એક કૂવી હતી જે અમે જોઈ અને તમને દેખાડી. અને અંદર એમ કહેવાય કે કાળા પાણા છે, ચણતરની અંદર અમુક નીચેના ભાગે જે છે એ પથ્થર જે છે એ કાળા કલરના છે. તો આપણે આ વિડીયો જે છે એને મિત્રો કરીએ એન્ડ અને મળીએ છીએ આવતા કોઈ વ્લોગની સાથે. આજે હજુ કદાચ અમે જવાનો પ્રયાસ કરીશું. અમને સમાચાર એવા મળ્યા છે કે આ જે ખાણ છે એના રસ્તેથી આગળ રામદેવપીરનું આપણે જે મંદિર પહેલાં વિડીયોમાં જોયું એ બાજુ આગળ એક વાય છે અને વાય જે છે એ બિલકુલ એમ કહેવાય કે તલાવના કાંઠે છે. અને તલાવના કાંઠે એમ કહેવાય કે ઉડતા સમાચાર મળે છે કે પાળિયા છે અને વાવ છે. વાવ તો પાકી છે પણ પાળિયાનું કંઈ ખાસ નક્કી નથી. જે કંઈ હશે, જે કંઈ અમને જોવા મળશે તમને અમે દેખાડવાનો પ્રયાસ કરશું, હું અને મારા મિત્ર આઝાદભાઈ બંને. તો આપણે આ વિડીયોને જે છે અહીંયા કરીએ છીએ પૂર્ણ અને મળીએ એ વાવનો જે કાંઠો છે તળાવ ત્યાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.